કેમ છો વિદ્યાર્થી મિત્રો? અત્યારે સેમિસ્ટર 4નું રિઝલ્ટ આવ્યું છે અને એમાં e-Abhyasuના વિદ્યાર્થીઓએ ખૂબ મોટી સફળતા હાંસલ કરેલી છે. આપણે વાત કરીએ પ્રાચીની, તો એમના સ્ટેટિસ્ટિકમાં 49 માર્ક્સ છે અને સ્ટેટિસ્ટિકમાં એમના 50માંથી 50 માર્ક્સ છે. એમના એસજીપીએ 9 છે અને વાલિયા કોલેજની વિદ્યાર્થીની છે. બીજી વાત કરીએ આપણે ખુશ્બુ મોદી, તો એમના પણ 47 માર્ક્સ આવેલા છે. એમના પણ એસજીપીએ 9 છે, એ પણ વાલિયા કોલેજની વિદ્યાર્થીની છે. ત્યાર પછી હેમિન પટેલ, કે જેમના સ્ટેટિસ્ટિકમાં 50 છે, એટલે કે યુનિવર્સિટીમાં હાઈએસ્ટ માર્ક્સ છે, કોસ્ટિંગમાં 43 માર્ક્સ છે અને પીઆરબી કોલેજના વિદ્યાર્થી છે. વિનીતાની વાત કરીએ તો એમના કોસ્ટમાં 49 માર્ક્સ છે. શિલ્પાની વાત કરીએ તો એમના પણ 47 માર્ક્સ છે. અમીષાની વાત કરીએ તો એમના 48 અને 48 માર્ક્સ આવેલા છે. દીપ પ્રજાપતિની વાત કરીએ તો એમના સ્ટેટિસ્ટિકમાં 48 માર્ક્સ છે અને કોસ્ટમાં એમના 44 માર્ક્સ છે. ફરીન પટેલ 46 અને 36 માર્ક્સ છે. બિનીતા પટેલ 48 અને 39 છે. જૈનિશાના 48 અને 48 છે. ધવલ ગોહિલના 46, તક્ષશીલના 46 છે. ફોરમના 45 અને 44 છે. નમ્રતાના 48 અને 44 છે. સોની ઈશાના 44 અને 40 છે. રમજાનના 48 અને 45 છે. હેતાંશીના 48 અને 48 છે. દેવાંશીના 45 છે. કાર્તિકના 49 અને 46 છે. ચૈતાલીના 47 અને 46 છે. અલીઝાના 47 છે. વિધિના 48 અને 40 છે અને રેશમાના પટેલ એમના 45 માર્ક્સ છે. તો કહેવાનો મતલબ કે e-Abhyasuના વિદ્યાર્થીઓ આજના રિઝલ્ટમાં ડંકો વગાડી દીધેલો છે અને આજે મને એમની ઉપર પ્રાઉડ થાય છે, કારણ કે લોકો એવું કહેતા હતા કે ભાઈ, ઓનલાઈનમાં રિઝલ્ટ ના આવે, પરંતુ એમણે સાબિત કરી દીધું છે કે જરૂરી નથી કે ઓફલાઈન જ કરવું, ઓનલાઈનમાં પણ તમે યુનિવર્સિટીમાં ટોપ કરી શકો છો અને આપણા વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીમાં ટોપ કર્યું છે. આજે મને એમની ઉપર ગર્વ થાય છે. તો સ્ટુડન્ટ, એક વસ્તુ તમને ખાસ કહેવા માગું છું કે તમે રાહ શાની જુઓ છો? હવે તમે સેમિસ્ટર 5માં પ્રવેશ કરી લીધો છે, તો સેમિસ્ટર 5માં e-Abhyasuમાં એડમિશન લઈ લો અને તમારા જેટલા પણ મિત્રો દોસ્તો હોય કે જે એફવાય બીકોમમાં એડમિશન લેવાના હોય તો એ લોકોને પણ કહી દો કે e-Abhyasu સાથે જોડાઈ જાય. અને બીજી ખાસ વસ્તુ કે જો તમારું નામ આમાં આવેલું હોય સ્ટુડન્ટ, તો તમારે પણ સ્ટોરીમાં મૂકવાનું છે અને e-Abhyasuને તમારે મેન્શન કરવાનું છે. તો ચાલો સ્ટુડન્ટ, આવજો, બાય બાય.